પરંતુ વડોદરા પોલીસનો અસલી મિજાજ અત્યારે જોવા મળી રહ્યો છે. જે સર્વિસ કરી છે, તાબડતોડ સર્વિસ અહીંયા લુખ્ખા તત્વોની કરવામાં આવી છે, જેના ગણપતિની એટલે કે શ્રીજીની મૂર્તિ ઉપર ઈંડા મારી અને વડોદરાનો માહોલ બગાડવાની કોશિશ કરી હતી. બિલકુલ આપ જોઈ રહ્યા છો કે અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે અને એમના જે વિસ્તાર છે, પાણીગેટ વિસ્તાર, જે જગ્યા પર એ લોકો રહેતા હતા, રહેવા સ્થાન હતું એ લોકોનું, ત્યાંથી જ એમનો વરઘોડો કરવામાં આવ્યો. તમામ લોકોની સામે હાથ જોડી રહ્યા છે. બહુ ઉતાવળ ના કરો, ધીમે ધીમે. હલાવશો નહીં તમે. બિલકુલ, જે લોકોએ વડોદરામાં માહોલ ડહોળાય, બે કોમ વચ્ચે માહોલ ડહોળાય એવી કોશિશ કરી હતી, ત્યારે આપ જોઈ રહ્યા છો કે હાલ ઊભું રહેવાના પણ ફાંફા પડી રહ્યા છે. હાથમાં દોરડા બાંધી અને આ લુખાઓને અત્યારે જે પોલીસ છે, વડોદરા શહેર પોલીસ.